ગોંડલ માર્કેટમાં જ આપણે આવી ગયા છે આજે સફેદ ડુંગળીમાં. તો સફેદ ડુંગળીનું આજનું કામકાજ અહીં ચાલુ છે. તો ચાલો જઈને જોઈએ શું કે સફેદ ડુંગળીના બજાર ભાવ.
બસો એકવીસ
અને હોળ મૂક્યા હોળ હોળ.
બસો હોળમાં
નાખજો.
એ બંસીમાં શું લખું?
રાજકોટ
કટા કેટલા કરું? એકસો આડત્રીસ.
એકસો કેટલા?
હાથ રાખશે તો આવી જાય ભાઈ.
અરે સારું છે, નાખો દિલાભાઈ, સારું હે.
સારું છે, હાલો.
બહુ મોટું છે, એકવીસ છે ને તો છવ્વીસ કરી.
છવ્વીસ, બસો છવ્વીસ માં બંસી કરો.
એ ભાઈ ભાઈ વિડીયો ઉતારો.
એ અમારા કર્મચારી છે.
હાલો સાહેબ, આ
જતો હોય તો
નાખ બે નંબર કર. આ હારું છે હો, પાલિશ માલ ભાવ કાઢ્યા જેવું. હાલો.
હાલો, પાલીસ માલ. બસો છત્રીસ
જાણતી નથી શકતા.
પેલા કહી દે હોય ભાઈ, માપ મને કે નહીં એમ છે તું હાલો, હારું છે.
ખાધા છત્રીસ હે મારી પાસે.
નાખો એક નાખો યાર, હારું હે હો. જો
હા, નાખી દે ને ભાઈ હવે.
નહીં નહીં નહીં.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, બસો છેતાલીસ માં એવન કરો.
આ દેવું કઈ ભાઈ
સાહેબ એના છત્રી છત્રી સાહેબ છત્રી.
એનો એ જ વકલ છે દિલાભાઈ, ગમે એ કાપવા.
એ આમાં હોય કાઢ નાખજો ભાઈ એસે.
હા, નો હોય નો એક ધારો માલ છે ભાઈ.
એટલે એકત્રી કરવાના કે એકતાલી કરવાના હે? છવ્વીસ છે.
એકત્રીસ હે.
છત્રી કરી નાખ ને એમ તો.
છત્રીસ, છત્રીસ, બસો છત્રીસ માં એવન કરો.
રાજકોટ નહીં.
ભાઈ, આ મોબાઈલ લઈ લેવા જોતો.
અગિયાર કઈ ભાઈ અગિયાર.
ઈ તો એના પરમિશન છે જો.
બસો અગિયાર માં કીધું તું ને મેં.
એકત્રીસ વાલા, એકત્રીસ વાલા, એકત્રીસ.
તો ઘડી જાય, તમે શું કરો?
સાહેબ, આમાં આમાં કરો.
એકવીસ થઈ ગયા. આ બસો એકવીસ માં બંધી કરો.
એકવી એકવી.
દેવચડી, હાલો ભાઈ. છવ્વીસ.
હાલો હાલો,
છવ્વીસ થઈ ગયા.
કાકાના મારા
છવ્વીસ.
આનું શું થયું મોટા?
હલો.
એના ચોવીસ, આના એકત્રીસ.
કેટલા લખું?
આના કેટલા થયા? એલા, આના કેટલા થયા?
આના કોઈને છત્રી કરવા છે?
છત્રી છત્રી હાલ ને.
છત્રી કેટલા કરું? બસો છત્રી માં
આ
જોવું હે? જે જે કરો.
એ એકવી એકવી.
આ સાહેબ એકસો સાઠ કટા તિરુપતિ.
એ એકવીસ.
હવે આ સાઈઝ જો ભાઈ. એ ભાઈ આ તમે કરો પચીસ ને પછી તોતેર ને પછી ચાર.
ચારસો ના ભાવ કાઢી નાખો ને, શું કરો?
આનો નીકળશે ચારસો ઉપર નીકળશે.
એવું છે.
પછી એકાવન મૂક દે, એકાવન.
તમારી પાસે લિમિટ છે. એકાવન, છપ્પન,
છપ્પન છપ્પન.
એકાઠ કર નાખ.
એકસાઠ,
અરે અલી, આ તો એલામાં એક જ થયું હતું ને.
નાખો ને.
છે દિલાભાઈ, ભાવ કાઢી નાખો ને.
એકોતેર
એ આ કટો તો આમ આવતો રે પછી.
બે લાખ ઓછા, બીજું શું હવે?
બસો એકસઠ માં એવન કરો.
ના ના, હવે ઓછા નથી કરવા, રેવા દે.
ના.